એટલે એમની મળવાની ઈચ્છાથી આવેલા હોય છે, એટલે ભગવાનના દર્શન થતા નથી. એટલે ભગવાન, આ તો વૈકુંઠ એટલે કેટલું દૂર અહીંયાથી, હે, જ્યાં સનતકુમારો બદ્રીનાથમાં તપ કરતા હોય, વિચરણ કરતા હોય, એમનું રહેવાનું સ્થાન અલગ હોય, કારણ કે એ તો ચારે બધી જગ્યાએ વિચરણ કરતા હોય. એટલે છેક ભગવાનને મળવા ગયા હોય છે, પણ ભગવાનને મળાતું નથી, એટલે એમને ગુસ્સો આવે છે અને એમને શ્રાપ આપે છે કે તમે અમને રોક્યા અને ભગવાનને મળવાની, અમે ભગવાનના ભક્તો છીએ અને ભગવાને સ્વયં કહેલું છે, અમને સ્વયં કહેલું છે કે મારા માટે તમારા દ્વાર સદાય ખુલ્લા રહેશે. એટલે ભગવાનની આજ્ઞા હોવા છતાં તમે અમને રોકો છો, અમારા જે ઈષ્ટ છે એના તમે દર્શન નથી કરાવતા, એટલે અમે તમને શ્રાપ આપીએ છીએ કે તમે મૃત્યુલોકમાં જાઓ અને મૃત્યુલોકમાં જઈ તામસ વિદ્યા, તામસી થઈ જાઓ, મૃત્યુલોકમાં જાઓ અને રાક્ષસ યોનિને પામો. ભગવાનને જ્યારે ખબર પડી ત્યારે ભગવાન ત્યાં, એ તો અંતર્યામી છે, એમને ખબર પડી ગઈ કે આ તો અનર્થ થઈ ગયો, મારા ખાસ પાર્ષદો છે એમને શ્રાપ મળી ગયો અને એ તો વિલાપ કરશે. એટલે તરત જ ત્યાં ભગવાન પ્રસન્ન ત્યાં આગળ પોતાના ચતુર્ભુજ સ્વરૂપની અંદર પ્રગટ થાય છે. સનતકુમારો એમના દર્શન કરે છે. જેવા સનતકુમારો એમના દર્શન કરે એટલે તરત જ એમનું મન શાંત થઈ જાય છે અને ભગવાનને કહે છે કે ભગવાન, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ, તમારા દર્શનના વિરહમાં અમે તમારા પાર્ષદોને શ્રાપ આપી દીધો છે. ભગવાન કે બિલકુલ ચિંતા ના કરશો, મારી કંઈક આજ્ઞા હતી, એ આજ્ઞાના કારણે જ એમને આ શ્રાપ મળ્યો છે. જય અને વિજય પણ બંને આંસુઓથી રડતા હોય છે કે ભગવાન, અમને મૃત્યુલોક પ્રાપ્ત થશે, એમાં પણ રાક્ષસ જેવી અધમ યોની મળશે અને એમાં પણ તામસ વૃત્તિ, તો અમે તમારી ભક્તિ કઈ રીતે કરી શકીશું? ભગવાન કહે કે મારા જે ભક્તો હોય એનો કોઈ દિવસ અમંગલ થતું નથી, તમે ચિંતા ના કરશો, પૃથ્વી ઉપર જાઓ અને તમારો ઉદ્ધાર કરવા માટે હું સ્વયં જન્મ લઈશ અને હું જન્મ લઈ અને તમારો ઉદ્ધાર કરીશ. એટલે આવી રીતે ભગવાનની આજ્ઞા લઈ અને જય અને વિજય પૃથ્વી ઉપર મૃત્યુલોકમાં આવવા નીકળે છે. અને